કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહના જન્મદિવસે ગાંધીનગરમાં યોજાયો કાર્યક્રમ. ટાઉન હોલમાં યોજાયેલા આ કાર્યક્રમમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ શહેરના પંદરસો સફાઈ કામદારોને સન્માનિત કરી તેમની સાથે ભોજન સમારંભ યોજ્યો. સાથે જ તેમને સ્વેટરનું વિતરણ પણ કર્યું. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ સફાઈ કામદારોના અવિરત અને નિષ્ઠાપૂર્ણ કાર્યની પ્રશંસા કરી. સાથે જ કહ્યું કે શહેરની સ્વચ્છતા જાળવવામાં આપ સૌની ભૂમિકા અત્યંત મહત્વપૂર્ણ છે. આપ તમામ સ્વચ્છતાના સેવકો છે, જેમના પરિશ્રમથી ગુજરાતનું ગૌરવ વધે છે. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહના જન્મદિવસે ગાંધીનગરમાં યોજાયો કાર્યક્રમ. ટાઉન હોલમાં યોજાયેલા આ કાર્યક્રમમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ શહેરના પંદરસો સફાઈ કામદારોને સન્માનિત કરી તેમની સાથે ભોજન સમારંભ યોજ્યો. સાથે જ તેમને સ્વેટરનું વિતરણ પણ કર્યું. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ સફાઈ કામદારોના અવિરત અને નિષ્ઠાપૂર્ણ કાર્યની પ્રશંસા કરી. સાથે જ કહ્યું કે શહેરની સ્વચ્છતા જાળવવામાં આપ સૌની ભૂમિકા અત્યંત મહત્વપૂર્ણ છે. આપ તમામ સ્વચ્છતાના સેવકો છે, જેમના પરિશ્રમથી ગુજરાતનું ગૌરવ વધે છે.